નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલની ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, તમને જણાવી દઈએ કે ગોવાના એક નાઇટ ક્લબમાં લાગેલી આગમાં ઓછામાં ઓછા ત્રેવીસ લોકોના મોત થયા છે એમ રાજ્યના મુખ્યમંત્રીએ રવિવારે જણાવ્યું હતું. તો મિત્રો, શરૂઆતની તપાસમાં આગનું કારણ સિલિન્ડર બ્લાસ્ટ હોવાનું જણાય છે. જો કે મિત્રો, મુખ્યમંત્રી પ્રમોદ સાવંતે ઘટના સ્થળની મુલાકાત લીધી હતી. જો કે મોટાભાગના મૃત્યુ ગુંગળામણને કારણે થયા હોવાનું જાણવા મળે છે. જ્યારે મિત્રો, આ ઘટના સ્થાનિક સમય મુજબ રાત્રે બારને ચાર વાગે અરપોરા ગામમાં બની હતી. તો મિત્રો, તમને વધુમાં એ પણ જણાવી દઈએ કે મુખ્યમંત્રી પ્રમોદ સાવંતે એક્સપર્ટ પર એક પોસ્ટમાં જણાવ્યું હતું કે રાજ્ય સરકારે ઘટનાની તપાસના આદેશ આપ્યા છે. જો કે સોશિયલ મીડિયા પરના વિડીયોમાં ઘાયલોને મદદ કરવા માટે ઘટના સ્થળે દોડી રહેલી એમ્બ્યુલન્સની લાઇન જોવા મળે છે. જી હા મિત્રો, જો કે પોલીસ વડાએ જણાવ્યું હતું કે આ આગની માહિતી મળ્યા બાદ ફાયર એજન્સી અને એમ્બ્યુલન્સ ઘટના સ્થળે પહોંચી હતી. તો એએનઆઈના અહેવાલ મુજબ ઘાયલોને સારવાર માટે નજીકની હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. તો મિત્રો, અત્યારે હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.